સુરતના સ્ત્રી રોગ નિષ્ણાંતોની સંસ્થા એટલે કે સુરત ઓસ્ટ્રેટીક એન્ડ ગાયનેકોલોજી સોસાયટી દ્વારા ફોક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ live workshop conference Universal Hospital ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં live operation doctor Praful Doshi, doctor Nimish Shelat, આયોજક મંત્રી ડોક્ટર અર્પિત વાછાણી, ડોક્ટર દર્શન વાડેકર, ડોક્ટર રોઝી આહ્યા તેમજ treasurer doctor Deepti Patel, doctor Narendra Vaghela Universal Hospital ખાતે લાઈવ ઓપરેશન કરીને પ્રેસ કોન્ફરન્સ સંબોધી. આ સંમેલનનો મુખ્ય હેતુ સ્ત્રી રોગ સારવારમાં થતા અત્યંત આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિશે જાણકારી આપવાનો છે. તારીખ પાંચમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ અલગ અલગ વિષયો પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રસૂતિ બાદ થતા આકસ્મિક રક્ત પ્રવાહને કાબૂ કરવા માટેની પદ્ધતિઓ, આધુનિક દૂરબીન દ્વારા એન્ડોસ્કોપીની સારવાર તેમજ ઇમેજિંગ ટેકનોલોજી વિશેની વર્કશોપનું આયોજન યુનિવર્સલ હોસ્પિટલ તેમજ હોટેલ લી મેરેડિયન સુરત ખાતે કરવામાં આવ્યું.
ડૉક્ટર દીપ્તિ દીપક પટેલ. આજે યુનિવર્સલ હોસ્પિટલથી લાઈવ સર્જરી થઈ રહેલી છે ગાયનેકને રિલેટેડ અને કેન્સરને રિલેટેડ. ઘણી બધી જટિલ સર્જરીઓ ઘણા બધા નિષ્ણાત ડૉક્ટરો આવેલા છે, થઈ રહેલી છે અને અહીંયાના જે ત્રણ ઓટી છે તે ખરેખર ખૂબ જ સુસજ્જ છે અને સરસ રીતે સાધન સંપન્ન હોવાથી વિધાઉટ કોઈ કોમ્પ્લિકેશન સર્જરી ચાલી રહેલી છે. અને આનું જે સાહેબે કીધું તે રીતે આનું ટેલિકાસ્ટ છે તે લી મેરિડિયન પર થયેલું છે. તો આનો ફાયદો એ થાય કે જે નવા ડૉક્ટર્સ છે એનો લર્નિંગ કર્વ ઓછો થાય અને આવ્યા નિષ્ણાત ડૉક્ટરની સર્જરી અને એમની ટિપ્સ અને ટ્રિક્સ આપણને જોવા મળે. તો એક અમારી જે સોસાયટી છે, ડૉક્ટર પ્રફુલભાઈ અને એમની ટીમે અહીંયા જે આ વર્કશોપ અરેન્જ કર્યો છે તે ખૂબ જ સરાહનીય કાર્ય છે અને અમે બધાએ બહુ ખૂબ એન્જોય કર્યું. Thank you Universal.
Doctor Praful Doshi બોલું છું, President of Surat Obstetric and Gynecological Society and organizing chairperson of this FOGSI Presidential Conference. આ કોન્ફરન્સ ત્રણ દિવસની પાંચ, છ અને સાત જુલાઈ એ ફોક્સી અમારું જે એસોસિએશન છે નેશનલ, તેના ઉપક્રમે છે. એની અંદર પાંચસો કરતાં ઉપર ડૉક્ટર્સ અહીંયા આવેલા છે અને સો જેટલા ડૉક્ટરો આઉટ ઓફ gujarat, જે બધા દરેક સ્પેક્ટ્રમના નિષ્ણાત છે, તે બધા અહીંયા લેક્ચર આપશે, પોતાના અનુભવનો નિચોડ આપશે. આજે આ યુનિવર્સલ હોસ્પિટલમાંથી લાઈવ લેપ્રોસ્કોપિક વર્કશોપ થઈ રહી છે, તો અહીંથી બધા અઘરા ઓપરેશનો જે નિષ્ણાત ડૉક્ટરો દ્વારા થવામાં ત્રણ થિયેટરમાં થઈ રહ્યા છે અને ત્યાં લે મેરિડિયન એટલે અહીંથી લગભગ સોળ કિલોમીટર દૂર એને ટ્રાન્સમિટ કરવામાં આવે છે હાઈ ડેફિનેશન મોટા સ્ક્રીન ઉપર, જ્યાં અત્યારે લગભગ ચારસો જેટલા લોકો એ જોઈ રહ્યા છે. તો નાની નાની ટ્રિક્સ અને ઓપરેશન કઈ રીતે કરવા એ નિષ્ણાતો દ્વારા શીખવવામાં આવે છે. તેમાંથી આ બધા ડૉક્ટરો પોતે અનેક અનુભવનું ભાથું મેળવશે અને એ છેવટે પેશન્ટોને ઉપયોગી થશે.
સર, ઓપરેશન ચાલી રહ્યા છે કઈ પ્રકારનું?
આ ઓપરેશન અનેક પ્રકારના છે. એક દાખલા તરીકે હમણાં થયું તો કેન્સરનું ઓપરેશન થયું, જે ગર્ભાશયનું કેન્સર હતું તે, તો ડૉક્ટર પુંથા બેકર જો પુણેથી આવ્યા છે, જે એના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે, તે અત્યારે હમણાં જ હજુ પૂરું કરવામાં છે. એ જ રીતે કોઈકનું ગર્ભાશય આખું બહાર આવી ગયું હોય, નીચે બે પગની વચ્ચે લટકતું હોય, જેને પ્રોલેપ્સ કહેવાય, તો એનું પણ ઉપર ખેંચવાનું ઓપરેશન થયું. ત્યાર પછી ઘણાને બાળકો નથી થતા, તો તેને માટે ઇન્ફર્ટિલિટી અને જેને બાળક બંધ થવાનું ઓપરેશન કરાવેલું, પણ હવે બાળકો જોઈએ છે, તો એની નળી જોડવાની સર્જરી થઈ. ત્યાર પછી એન્ડોમેટ્રિયોસિસ નામનું જે બહુ જ પેઇનફુલ કન્ડિશન છે, એક રોગ એવો છે કે જેમાં એટલું અસહ્ય રોગ થાય, અસંખ્ય દુખાવો થાય અને એને માટેના જે ઓપરેશનો છે તે અઘરા છે કે બહુ અમુક લોકો જ કરી શકે, કારણ કે એમાં આંતરડા સાથે, પેશાબની કોથળી સાથે, યુરેટર સાથે બધું ચોંટેલું હોય છે, એટલે કરતી વખતે બહુ જ ઈજા થવાનો સંભવ રહેલો હોય છે, એટલે નિષ્ણાત ડૉક્ટરો પાસે જ કરાવવું પડે. તો આવા ઓપરેશનો એ બધા આજે અહીંયા થઈ રહ્યા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.